સમજો તો.
હમ.
અને આજકાલ હવે હવે આ ભેજું કરવ્યું છે. આ રવિવારે ભેજું કરીને હરગાવી દઈએ. પછી આમાં કંઈક હાંકવું જોઈએ ને ટ્રેક્ટર, આ બધું છે ને એમને પડ્યું છે. આજ ટાઈટ બહુ પડી મિત્રો, આજ ટાઈટ બહુ પડી. તમારે કેવી પડી?
અરે ઠંડી આજ બહુ પડી.
આજ ઠંડી પડી છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો અમે આવી ગયા છીએ વાડીએ, ટ્રેક્ટર છે અને આ જો આ અગાઉ બાજરો વાવ્યો તો જો એવડો થઈ ગયો, અહીંયા લીલું જ હતું. અને આ અમારે બિપિનભાઈ આવી ગયા છે, ભાણિયાભાઈ આટો મારવા આવ્યા છીએ વાડીએ સવારમાં આઠ વાગ્યામાં. ઘાટો થાય કે નહીં એવું લાગે છે બાજરો કે નહીં?
માપે જ છે.
તુવેર તો જો ઉગી, તુવેર બહુ ઉગી છે. એક ક્યારો મગનો કર્યો છે જો.
ફેરો આવી ગયો, ફેરો આવી ગયો લાગે.
ખેરો આવી ગયો છે. હાઠિયો ભેગ્યો કરવાનો વેત નથી આવતો આમ જો હજી. અને હરગાવાની છે ઢગલા કરીને, એ વેત નથી આવતો. ઓલા રવિવારે ઢગલો હાયરો પાલાનો, સમજો તો.
હમ.
અને આજકાલ હવે હવે આ ભેજું કરવ્યું છે. આ રવિવારે ભેજું કરીને હરગાવી દઈએ. પછી આમાં કંઈક હાંકવું જોઈએ ને ટ્રેક્ટર, આ બધું છે ને એમને પડ્યું છે. આજ ટાઈટ બહુ પડી મિત્રો, આજ ટાઈટ બહુ પડી. તમારે કેવી પડી?
અરે ઠંડી આજ બહુ પડી.
આજ ઠંડી પડી છે. આ તુવેર તો જો ગઈ, જોયું ને તે ઢગલા. બાજરો પાકે ને તો પકવવો છે. આ છે ને જો આ જાહેર છે ને ફૂટડી જાહેર છે, ફૂટકી રીતે. આમાં દવાના ફુવારા વગેરે મગ છે ને ન થાય એમ દવાના.
ઓલો લીમડો હતો કે હું હતો? અરે કાપી નાખ્યો કે
અહીંયા ને
બોલ હું
લીમડો ઈ જો પાછો કોરાણો
કેમ કાપી નાખ્યો?
ખાલી એમ મુંડો, ખાલી મુંડો લીમડાને, ખાલી મુંડો.
રાયણુની સીઝન તો વહી ગઈ ને કે બાકી
ના ના બાકી છે હજી. ગામમાં રાયણું છે જ અમારા વાળી રાયણુંમાં.
હજી
હા
પાકે ને.
હમ એ આગતરી છે હજી તો વાર છે.
આમાં રાયણું હત્યું જર્યું. આગ તરી રાયણ છે ને એટલે આવી, મને એમ છે કે પાછી આવી. જો એક વાર એમાં ખરી ગયો, આવીને વયું ગયું એકવાર તો.
એમ?
આ અમારી ગાય જો, ઓલી અમારી ભેં.
રીંગણીમાં રીંગણા એવા જો ફૂલ બહુ.
શાકભાજી છે જો, ઓલો પપૈયામાંથી પપૈયા ખીરાય છે મને એમ છે.
હમ.
મરસીન છે, પછી આવરે ઠેકાણે હોય ને એટલે પાણી ન આવે પછી. છે રાયણું?
રાયણું કાંઈ છે હજી તો
હા તો પાક છે છે એમ.
બહુ છે, એમાં અમુક અમુક પાકેલું છે, પણ હવે એમાં એમ નથી અમુક. તે હમણાં રાયણના ઓલો વિડીયો મૂક્યો હતો કે નહીં હોતે રાયણું થોડાક ટાઈમ પહેલાનો થોડાક ટાઈમ પહેલાનો વિડીયો
એ આવડી યાદ રાયણ. હા નહીં, એ ઓલી ઓલા વાની રાયણ હતી છે ને પર. આ જાહેર અમુક અમુક છોડવા બધા ને અમુક નથી બધા. તો આમાં આવે છે ને લહણ ડુંગળી, લહણ પાકી. આમાં દાંતી હાકી નાખી.
એ એ કે
પછી આમાં ના ના મોટા ટ્રેક્ટર.
કા હે શબ્દો હે એલા એમ લો, લઈ લે વિડીયો લઈ લે. લંબી ગયો એવડી એની કી.
ટબો ટબો રાયણ મિત્રો જો. આમાં પછી બીજું કાશ્યું નથી જાય, આ આગ તરી આર્યું કાશ્યું છે. કાશ્યું ઉભો રે, લાઈવ વિડીયો ઉતારો.
હમ.
જો મિત્રો રાયણું પાકી ગયું છે, એટલે તમે આવજો રાયણું ખાવા ગોધમામાં. આમાં દાંતી હાકી નાખી છે અને સંજય એટલા ક્યારે પાછા કંઈક બાજરાના વાયવા લાગે, એને મગ ઉગી ગયા છે. અહીંથી આપણે જોઈ લઈએ. એના જો માપે પારવા છે, આપણા જરીક ઘાટા છે. ગારો છે, અહીંયા જવાય એમ નથી.
ખેરો તો આમ થાય.
આ શું છે લા?
એ પીલુડી.
આવું કા પેલું કાળું કડવું કડવું.
કડવું લાગ્યું તને? એમાં છે પીલુડા?
હા, કાચું મેં તો ખાધું અને એક પાકલ હતું.
એ કાસા છે.
આ તો જીભ બળી ગયું એવું હે.
તે કાસા હા હોય. હવા કા પીલુડા? પીલુડામાં આવું ન આવે, લાલ નહોતા. મેં એકવાર બતાવ્યા ખબર વીડિયામાં.
લાલ ખાધું તો મેં લાલ જ હતો ખાતો,
હા, તો આ બીજું કંઈક છે. આ એ કોને ખબર હવે એમાંથી ઈ થતું હોય કે. મિત્ર, તો હવા પીલુડા, પીલુડીમાં તો હવા પીલુડા આવ્યા છે.
લાલ જ હતો.
તો
પાકું પીલુડી છે આ. હમ
પીલુડી જ છે જો ને, પણ પાંદડા
મેં તો અહીં નીચે હતું નાખ્યું, પાકેલું અસલ મરૂન કલરનું થયું હતું.
જોર્યું.
ક્યાં હે?
કાસું પાકું.
હા, એ શાકજીને
પણ પીલુડા તને ખબર ને ઝીણા હોય, પીલુડી મીઠી હોય. પા કંઈક બીજું છે એમાં.
હાલ જમ રખડીમાં આવી.
જમરૂખડીમાં ફૂલ આવ્યા છે. જમરૂખડીમાં ફૂલ હતા છે, જમરૂખ દેખાય મિત્રો. જામફળીમાં જામફળ આવ્યા નથી, ફૂલ હતા પણ એ ખરી જાય છે. હમ ક્યાં? જો આ જામફળ, એક જામફળ છે એમાં, જાય ફૂલ રહ્યા. આ એના ફૂલ છે.
આમ તો માં છે
એ કોક કોક રહ્યા હોય ખરી જ્યાં રહ્યા છે છે.
એ મોટું બધું શું આમ તો શું છે? હમ હમ આવજો, ચલો.
ક્યાં છે? હા, બસ એમાં જામફળ છે.